સિંધના ટંડા ગામમાં એક જેફ ઉંમરની ડોશીમા એના એલિયા જેવા પુત્ર હાહુન સાથે રહેતી હતી. હાહુનનો પિતા તેની બાલાવસ્થામાં જ મરી ગયો હતો. ત્યારથી જ એની માતાએ જ એને ઉછેરીને મોટો કર્યો હતો. આ એકના એક લાડલા પુત્ર પર એ હાથ શેકીને બેઠી હતી. થોડી એવી જમીનના ટુકડા પર આ માતા-પુત્રનું ગુજરાન ચાલતું હતું. સિંધુ નદીનો અખંડ વહેતો અવિરત પ્રવાહ એમની નાનકડી ખેતી માટે અતિ ઉપયોગી હતો. દાઉન હવે ઉંમરલાયક થયો હતો. તદ્દન સીધો અને સરળ યુવાન હતો. સોળ વર્ષનો થયો ત્યારે એના મનમાં દેશાટનના વિચારે આવવા લાગ્યા. ઉજ્જડ જેવા ઠંડા ગામમાં એને કંટાળો આવવા લાગ્યો. પણ એની માતાનો એના પર એટલો પ્રેમ હતો કે તે એને રાજીખુશીથી રજા આપે એમ ન હતું. આ કારણથી તે એક દિવસ છાનોમાનો ઘર બહાર નીકળી ગયો. સિંધનો લીલોછમ પ્રદેશ જોતો જોતો રણને પાર કરી તે કચ્છમાં ઉતર્યો. ભુજ એ વખતે અસ્તિત્વમાં ન હતું. પાવરપટ પસાર કરીને ભુજ મુન્દ્રાની સડક પર આવેલા હાલના દહીસરા ગામે તે આવી પહોંચ્યો. એક હજાર વર્ષથી પણ વધુ સમયની આ વાત છે. કચ્છમાં એ વખતે કાઠીઓની સત્તા જામેલી હતી. કચ્છના ઘણા ભાગમાં કાઠીઓનું વર્ચસ્વ હતું. એમનો મુખ્ય વ્યવસાય ખેતીનો અને પશુપાલનનો હતો. કોઈ વાર તક આવે તો નાની મોટી ધાડ પાડતા પણ તે અચકાતા નહીં. ઘોડાને કેળવવાની કાઠી લોકોની કુશળતા વખણાતી. દહીસરામાં એ વખતે હરસુર કાઠી નામે એક જમીનદાર હતો. સારી એવી જમીનનો તે માલિક હતો. ખેતીના કામ માટે એને એક સાથીની જરૂર હતી. એ જ વખતે દહીસરામાં આ નવયુવાન સિંધી આવી લાગ્યો હતો. હરસુર કાઠીએ એને જોઈ લીધો. ખેતીના કામમાં ઉપયોગી થાય એ આ સિંધી યુવાનનો મજબૂત બાંધો કાઠી જમીનદારને ગમી ગયો. તેને ઘણો પ્રેમ બતાવી હાહુનને પોતાની પાસે સાથી તરીકે રાખી લીધો. હાહુન કામને ચીર ન હતો. તે દિલ ભરીને કાઠીની ખેતીના કામમાં મંડી પડ્યો. ઘી અને દૂધની તો એ વખતે કચ્છમાં છોળો હતી. હાહુન ખાધે પીધે પણ સુખી થયો. દહીસરામાં એને ખૂબ ફાવી ગયું. કાઠીની પત્ની કાઠિયાણી એના તરફ માતા જેટલું હેત રાખતી હોવાથી તે પોતાની વૃદ્ધ માતાને પણ ભૂલી ગયો. આમ કેટલોક સમય પસાર થઈ ગયો. કચ્છ એનું વતન બની ગયું. એક દિવસ હાહુન કાઠીની જમીનમાં હળ ખેડી રહ્યો હતો. એનું હૃદય એટલું દયાપૂર્ણ હતું કે હળ ખેડતા એ કદી બળદોનું પૂંછડું પણ મરડતો નહીં. બળદોને વહાલથી ડચકારતો ખેતરમાં હળ હાંકી રહ્યો હતો. સાંજ પડી ગઈ હતી. ખેતર ખેડવાનું કામ લગભગ પૂરું થયું હતું. એક છેલ્લો આંટો મારવાને બાકી હતો. એ વખતે એકાએક હળની કોસ જમીનની અંદર અટકી ગઈ. બળદ એવા બળદોએ હદ ઉપરાંતનું બળ કર્યું છતાં હળ કેમે કરતા આગળ ચાલે નહીં એવું જડ બેસલાત થઈ ગયું. હળને હાંકવાની હાહુનની બધી મહેનત વ્યર્થ ગઈ.
કંઈ ઉપાય ન લાગ્યો ત્યારે હાહુન દોડ્યો અને એના માલિક હરસુર કાઠીને બોલાવી આવ્યો. કાઠીએ પણ ઘણી યુક્તિ અજમાવી, છતાં હળ તો જાણે જમીન સાથે ચોંટી જ ગયું હતું. આખરે કાઠીએ અને એના સાથીએ મળીને કોદાળી વડે જમીન ખોદવા માંડી. ખોદકામ ઊંડું જતાં હળની નીચેથી જમીનમાંથી એક ધાતુનો ચરુ નીકળી આવ્યો. ચરુના કડામાં હળની કોસ એવી ભરાઈ ગઈ હતી કે બીજી કોઈ રીતે તે નીકળી શકે તેમ ન હતું. જમીનમાં દાટેલો ચરુ જોઈને કાઠીને નવાઈ લાગી. ચરુમાં શું છે તે જાણવાની તેની કુતૂહળ વૃત્તિ જાગી ઉઠી. તરત જ તેને ચરુનું ઢાંકણું ખોલ્યું તો આખો ચરુ સોના-મહોરની અઢળક સંપત્તિથી ભરેલો જણાયો. અનાયાસે આવી મળેલી આ મિલકત જોઈને કાઠી મુગ્ધ બની ગયો. કાઠિયાણીએ જ્યારે આ વાત જાણી ત્યારે તેના હર્ષનો પાર રહ્યો નહીં. રાતે સૂતી વખતે કાઠિયાણીએ કાઠીને સલાહ આપતા કહ્યું કે આપણને આજે મળી આવેલી મિલકતની વાત આપણો સાથી જ માત્ર જાણે છે અને તે માણસ તદ્દન ભોળો અને ભદ્રિક હોવાથી વાતને વાતમાં જો આ હકીકત ક્યાંક બકી દેશે તો આપણી ખેર નહીં. કાઠિયાણીની આ વાત કાઠીને પણ વાસ્તવિક લાગી. તેને નિષ્કપટ નોકર આ વાત ક્યાંક બાફે મારે તે બધી બાજી ધૂળમાં મળી જાય એમાં શંકા ન હતી. કાઠી બોલ્યો, આ તો એક મોટો પ્રશ્ન થઈ પડ્યો. હવે કરવું શું? કાઠિયાણી કહે, પ્રશ્ન તો સાવ સીધો અને સરળ છે. તમારામાં હિંમત હોય તો હમણાં જ બધું થાળે પડી જાય તેમ છે. પણ તેનો કંઈ રસ્તો? કાઠીએ પ્રશ્ન કર્યો. રસ્તો સાફ છે. આ મૂર્ખ સિંધી ઊંઘી જાય એટલે એને ફૂટી નાખો તો આખો પ્રશ્ન ઉકલી જાય. ઘરવાળીની વાત કાઠીને ગમી ગઈ. અડધી રાત સુધી પતિ પત્ની જાગતા જ રહ્યા. મોડી રાતે એ સિંધી સાથી જ્યારે ઘસઘસાટ ઊંઘી ગયો ત્યારે કાઠી એક મોટો છરો લઈ બહાર આવ્યો અને નિરાંતે નિંદ્રા લેતા નિર્દોષ સિંધી યુવાનની છાતીમાં તે ભોંકી દીધો. પતિ પત્નીએ મળીને ઘોડીની ગમાણમાં એક ખાડો કર્યો અને રાતોરાત સિંધી સાથીને તેમાં દાટી દીધો. પેલી તરફ હાહુનની માતા એના દીકરાની વાટ જોઈ જોઈને થાકી ગઈ. એના વહાલા પુત્ર વિનાનું એનું ઘર હવે જાણે એને ખાવા ધાતું હોય એવું લાગવા માંડ્યું. આખરે એ વૃદ્ધ ડોશી પોતાનું ગામ છોડીને પુત્રની શોધમાં ચાલી નીકળી અને ખબર કાઢતી કાઢતી તે દહીસરા ગામે આવી પહોંચી. અહીં દંતકથા એવી ચાલે છે કે આ ડોશીમાને એના પુત્રે સ્વપ્નમાં આવીને કહ્યું કે હરસુર કાઠીએ મને મારીને ઘોડીને ગમાણું નીચે ભોંયમાં દાટી દીધો છે, માટે મને બહાર કાઢ. ગમે તેમ હોય પણ પાપ છાપરે ચડીને પોકારે છે એ ન્યાયે હરસુર કાઠીનું આ કાળું કૃત્ય પ્રગટ થઈ ગયું. ઘોડીની ગમાણું ખોદવામાં આવી અને તેમાંથી એ સિંધી યુવાનનું શબ નીકળી આવ્યું.
પુત્રના શબ પર દ્રષ્ટિ પડતા જ ડોશી પણ તે જ ક્ષણે ધરતી પર ઢળી પડી અને એના પ્રાણ ઉડી ગયા. માતા પુત્ર બંનેના દેહને અહીં દફનાવવામાં આવ્યા. ઉભયની કબરો અહીં દહીસરા ગામની વાયવ્ય જવામાં આવે છે. અહીંથી ઘોડે ચડીને આજ પણ કોઈ પસાર થતું નથી. ભગત, આમને આમ ક્યાં સુધી નગુરા ફરવું છે? આજકાલ કરતા બે વરસ વીતી ગયા. પરમાએ પોતાના પતિ જલા રબારીને કહ્યું, પરમા, વાત તો તારી ખરી છે. ધરમના કામમાં ઢીલ ઠીક તો નહીં. આવતી અષાઢીએ જઈએ તો કેમ? મને હરકત નથી. ગમે ત્યારે. માનવી ગમે તે ભક્ત હોય પણ ગુરુ વિના જ્ઞાન ન ઉપજે. ગુરુ વિના મટે ન ભેદ. આમ સંતો કહી ગયા છે તે જૂઠું નથી. દોરનાર હોય તો માર્ગે જવાય. રામ ભગવાનને વશિષ્ઠ અને કૃષ્ણ મહારાજને સાંદીપની ગુરુ હતા. ઝાલાને ઘરવાળીનું કેવું ગળે ઉતરી ગયું. અષાઢી બીજને માત્ર ચાર છ દિવસ બાકી હતા. ઝાલો વાંકાનેરના ગામ મેસરિયાનો રબારી હતો. તેના પિતા નાતના આગેવાન, પાંચમાં પૂછાતા, સુખી માણસ ગણાતા. બહોળે માલ અને આઠ દસ શાંતિની જમીન ખેડતા. ઘરે થોડા બે ચાર આવ્યા ગયા મહેમાનના ઉતારા. આમ બધી રીતે સુખી હતા. ઝાલાથી મોટા ત્રણ ભાઈ હતા. બાપ મુવા પછી સૌ ઝાલાને પરણાવી જુદા થયા. ઝાલો પણ પરણેતર આવ્યા પછી પોતાના ભાગની જમીન ખેડવા લાગ્યો. ઝાલાની ઘરવાળીનું નામ પરમા હતું. પરમાના મા બાપ ભક્તિ દશાવાળા, સંસ્કારી અને સાધુ સેવામાં ભજનાનંદી હતા. થોડો માલ રાખતા અને થોડી આમદનીમાં સુખે જીવતા. તેમને ફરજંદમાં પરમા એક જ દીકરી હતી. પરમાને બાળપણથી જ ભક્તિનો રંગ લાગ્યો હતો. ભજનો ગાવા, સાધુ સાથે બેસવું, મેળા ભંડારામાં બાપુ સાથે જવું, આ બધું પરમાને ગમતું. તેમના બાપુએ પરમાને બચપણમાં જ કંઠી બંધાવી હતી. તે ઉંમરમાં આવતા ઝાલાને ભક્તિ દશાવાન જુવાન જોઈ પરમાને આપી. લાડકોડે વિવાહ થયા અને એકાદ વર્ષ પરમા એના ઘરે ગઈ. ઝાલો અને પરમા એક ઘરમાં બેઉ ભવા ભેળા થાતા. અન્નના પરબ બાંધ્યા. કોઈ પ્રાણી પરમાના આંગણામાંથી ભૂખ્યું જાય જ નહીં. ઝાલો સગાળશા અને પરમા ચંગાવતી હતા. એકાદ વર્ષ ઘેર રહેતા. લોકો પરમાને આઈ વરુડીનો અવતાર ગણવા લાગ્યા. ઝાલા ભગતના ભાઈઓને વહુની રીત ગમી નહીં. એકાદ બે વખત ઝાલાને બોલાવી કહ્યું ખરું, પણ ઝાલે ઉડાઉ જવાબ દીધો, ભાઈ, મારું હું રેડવું છું? તમારે ચિંતા કરવી એ તમારો ધર્મ છે. રોટલા આપતલના ઓટલા ગયા સાંભળ્યું નથી? બાકી રોટલા ભાગતલના ઓટલા વખ્યાના તો હજારો દાખલા છે.
ઝાલાને મૂર્ખ અને પરમાને કુલણી વહુ માની. હાર્યો રેશે, વા નહીં રે. આમ સંતોષ માની ફરી કહેવાનું ભાઈઓએ બંધ કર્યું. કોનો આશરો લેશું? ઝાલે પરમાને પૂછ્યું. તય મોલડી જઈએ તો? આપો રતો આજકાલ પંથકમાં પકાય છે. તેમને ઘરેથી પણું અન્નપૂર્ણાને અવતાર છે. કાઠી છતાં અંગમાં કાઠીપણા નથી. કહેવાય છે કે એની કૃપાથી જાદરો સિદ્ધ થયો. એના માથે મેપા ભગતનો હાથ છે. ગોરખો એના ખોળામાં રમી સિદ્ધ થયો. વાહ, બહુ રૂડું. બીજને ક્યાં વાર છે? પરમાએ વાત કબૂલી. ક્યાં રેવા? આંગણામાં નવતર આવેલા જુવાનને જોઈ આપા રતાએ પૂછ્યું. રહું છું તો આપા મેસરિયા, જાતે રબારી છું. મારું નામ ઝાલો. પગે હાથ નાખી સીતારામ કરતા ઝાલે કહ્યું. આવ ભા આવ, બેસ, પાણી પી. તમો તે અમારા પાડોશી. બાપ, શા વસે કે આવવું થયું? ઝાલો બોલ્યો. આપા, નામ સાંભળી શરણે થવા આવ્યો છું. ઘણા દિવસ થયા જીવ ચોટ્યો હતો. બાપુ, ત્રિવિધના તાપથી બળી રહ્યો છું. ગુરુ ગમનની કુંચીઓ મેળવી ઘટના હાટ ઉગાડવાની આશાએ આવ્યો છું. અરે મારા બાપ, મારાય હાટડા બંધ પડ્યા છે, એમાં તારા ઉઘાડવાની કુંચીઓ ક્યાંથી દઉં? છતાં ભલે આવ્યો ભાઈ, તાપ તો સૌને તાવે છે. એની શાંતિ તો ઘણી મારે વાત ધ્યાનમાં લે ત્યારે મટે તેવી રમતું છે. ઝાલા, આશ્રમ બાંધ્યો છે કે એકલો જ છો? આપા, ભંડારી પણ સાથે જ છે. આજ્ઞા હોય તો બોલાવું. એને બહાર રાખીને આવ્યો છું. બોલાવ ભાઈ, જા. બાપના ઘરે દીકરીથી બહાર બેહાય? ઝાલો પરમાને તેડવા ગયો. તેવામાં ઘરકામને મૂકી આપાના ઘરવાળી કાઠિયાણી ઓસરીમાં આવ્યા. એ ભાઈ કોણ છે ભગત? મેસરિયાનો રબારી છે બિચારો. ત્રિવિધ તાપે બળેલો. માર્ગ સમજવા આવ્યો છે. તેની ઘરવાળી પણ સાથે જ છે. લાગે છે કોઈક પૂર્વનો સંસ્કારી આત્મા, નહીતર આ માર્ગ આટલી ઉંમરે સૂઝે નહીં. સારું છે, આ તો બાંધે તેની તલવાર છે. કમાણી કરશે તો એનો મનખો સુધરશે. વાર વાર થોડા આ અવતાર આવવાનો હતો. આપાના ઘરવાળી બોલ્યા. ત્રણેક વીસીઓ વટાવી ગયા છતાં આપાના ભંડારીની શરીર સંપત્તિ સારી હતી. કરમાયેલી હોમવેલી જેવો દેહ કોઈ વખતના રૂપની સાક્ષી આપતો હતો. ઊંચું પડછંદ શરીર, મોટી ઉપસતી આંખો અને હિંમતભેર ચાલવાની શક્તિ વૃદ્ધતાને પાછા ધકેલતા હતા. આપાને પરિવારમાં એક જ દીકરી હતી. તે પણ સાસરે હોવાથી ઘરમાં પતિ પત્ની બે જ માનવીઓ રહેતા. ભગવદ ભજન કરતા અને આવ્યા ગયાને રોટી આપતા. દર બીજે બીજે થાન તરણેતર પાસંગી ગેબીને ભોયરેથી મહાત્માઓ આવતા.
આખી રાત્રિ ભજનો થતા અને સવારે સૌ જમી જમીને વિખરાતા. આમ મહિનામાં એક બે દિવસ કામ રહેતું. બાકીનો સમય આપો અને તેમના ભંડારી કેવળ નામ સ્મરણ કરી વખત વિતાવતા. માલમાં એકાદ ગાય કાયમ રહેતી. કામકાજ બહારનું એક બાઈ આવી કરી જતી. પરમાએ આવી આપાને ચરણે હાથ મૂકી સીતારામ કર્યા. આવ દીકરી, ઘરમાં જા બાપ, તારા મા અંદર છે. પરમા અંદર ગઈ અને ઝાલો ઓસરીની થાંભલી પાસે બેઠો. પરમા ઘરમાં જતા જ કામે વળગી. આ જોઈ કાઠિયાણી બોલ્યા, રેવા દે દીકરી, અજાણ્યા ઘરમાં કામની આવતા વેત ગમ પડે નહીં. વિસામો ખા એસ. માં, અજાણ્યું ક્યાં છે? આ તો મારું ઘર માની આવી છું. છોરું મા બાપની ઘરે જાય તેમ આવી છું. ઘણાય દિવસ થયા નુગરા ફરતા. ઘરવાળાને માથે હાથ મુકાવવા આવી છું. માડી, અમારો ફેરો સુધારો એટલે બસ. દીકરી, ફેરો દેવળું વાળો સુધારશે બાપ. અમે તમારા જેવા માનવી છીએ. બા, માનવીએ માનવીએ ફેર છે ને? એક નાણાં દેતા ના મળે, એક તાંબિયાના તેર, જેના ભજન સાંભળવા કેસરીસિંહ આવી બેસી જાય. જાદરા જેવા ચોરને જેના હાથ જોગધર બનાવે, ઈ આપા રતાના ઘરવાળાના મોંમાં આવા જ વેલ શોભે. માડી, ઘર જાણી ઘરના મોં છોડવા આવી છું. ભૂલી ભટકીને માર્ગ ચિંધાડે અને જન્મ મરણના ફેરા મટાડો. તારું નામ? આપાના ઘરવાળાએ પૂછ્યું. માડી, મારું નામ પરમા. ને બેટા પરમા, જન્મ મરણના કેસ ઘટાડવાની આશા રાખી આવી હોય તો આવડી મોટી પીરાઈ અમારામાં નથી. અમે તો કાઠી છીએ. હા, આવ્યા ગયા અભાગ્યાને પોંખી છી. આસરાનો ધરમ સાચવી જાણી છી, તે તુમને બતાવીશ. આજે અષાઢી બીજ હોવાથી થાન વગેરે ઠેકાણેથી સંતો પધાર્યા. તેમની સાથે જ રતા ભગતે ઝાલાને અને પરમાને કંઠી બાંધી માથે હાથ મૂક્યા. સાથે બીજે બીજે સત્સંગમાં આવવાના નિયમ લેવરાવ્યા. ગુરુ ધારણ કરી ઘરે આવ્યા પછી બીજે બીજે મોલડી જાય. આખી રાત ભજન ભાવમાં ગુજારી સવારે બે માનવી ઘરે આવી ખેતીના કામમાં લાગે. હરિશંકર મહારાજ નામે એક મેસરિયાના બ્રાહ્મણને આ સત્સંગ ગમ્યો. તે પણ ઝાલા ભગત અને પરમા સાથે દર બીજે મોલડી જવા લાગ્યો. આમને આમ બે એક વર્ષો વીતી ગયા. રબારીની નાતમાં ઝાલાના અને પરમાના વગોણા થવા લાગ્યા કે રબારીને ઠીકરે કાઠીઓમાં જાતા શીખ્યો. સામત, તમારી ગાવડી ગોધલું કાઠીના ધણુમાં ઠીક જાતા શીખ્યા છે.
એકવાર રબારીના નાત મેળામાં હકડાઠઠ ભરી નાત વચ્ચે કોઈએ ઝાલાના ભાઈને મેણું માર્યું. હાડોહાડ લાગી ગયેલી રીસભર્યો સામત ઘરે આવ્યો અને ભાઈઓને ભેગા કરી વાત કરી. ત્રણે ભાઈઓએ પરમા અને ઝાલાને તેડાવી ડારે દીધો કે ખબરદાર, હવે પછી કાઠીઓના ટોળામાં મોલડી ગયો છો તો મૂકશું નહીં. જીવવું હોય તો ઈ મારગ સામે જોશો માં, તું રોકાય તો ન ચાલે, ઘરે બળદનું શું થશે? ભગતે પરમાને કહ્યું. પરમા કહે, ના ના ચાલે, આપા રજા આપે ત્યારે જ જવાય. ઈ જે કરતા હશે અને કહેતા હશે તે આપણા ભલા માટે જ કરતા હશે. ગુરુ વેણે નહીં પરિતીતિ, કહે કેમ જાયું તે જમશે જીતી. ઝાલો રાત રોકાયો પણ ઊંઘ ઉડી ગઈ. તેનું કલેવર મોલડીમાં હતું, પરંતુ જીવ ખરેખર મેસરિયા હતો. પથારીમાં તરફડતો હતો. આ વખતે મોલડી સાથે અધરાત કાળે ઓઢને કાયા ઢાંકી કોઈ ગોરી ગોરી વિધવા બેઠી હોય તેમ બેઠી હતી. એના વલોવાતા અંતર સરખું વાદળ જાણે ઊંડી ઊંડી વેદનાના ભારે ભાંગી પડતું હોય તેમ લાગતું હતું. ઓલવાતી આશા જેવા તારાઓ ચમક ચમક થતા હતા. ઝાલો અંધારે અંધારે બહાર આવ્યો. આ વખતે આપા રતા ઘીનો દીવો પ્રગટાવી ઠાકર મંદિરમાં માળા કરતા હતા. પગનો સંચય ન જાય તેમ ઝાલો મંદિર પાસે ધીમે પગે ગયો. ત્યાં આપા બોલ્યા, આવ્યો બાપ, ઊંઘ નથી આવતી? આવ બેસ. જો ઠાકર કેવા રૂડા છે. ઝાલા, આવતી મુસીબતને પહોંચી વળવા કાલે તૈયાર રહેજે. બેસ, માળા લઈ થોડા જાપ કર. ઠાકરના ચાકરે ઠાકરની મરજી પ્રમાણે વર્તવાનું છે, સમજ્યો? ઝાલો મૂંગો મૂંગો માળા લઈ બેસી ગયો. આજે એના હૃદયમાં અમુક થાતું હતું. ગુરુના ટૂંકા પણ કાળજું વીંધતા શબ્દોએ વધુ બેચેન બન્યો. તેને થયું કે હમણાં જ મેસરિયા પહોંચી જાઉં. ફરી પરમાનું ગરવું મોં નજર સામે ઠપકો દેતું તરવરવા લાગ્યું. ફટ રે ભૂંડા, થોડીવાર માટે ધીરજ ખોઈ. માળા ફેરવતા ગુરુ શિષ્ય બંનેએ સવાર કરી. પ્રાગટ્યના ડેરા ફૂટ્યા પહેલા જ પરમાને લઈ ઝાલો મેસરિયાના પંથે પડ્યો. મહારાજ કરણું કાઢી ઉગમણી દિશા અજવાળવા લાગ્યા ત્યારે વોકાને કાંઠે પહોંચ્યા. છેટે ગીધડાને ઉડતા જોયા. ઝાલાના પગ થંભ્યા. પરમા, સામે કાગડા, ગીધડા અને સમડીઓ ઉડે છે. ઊભી રે, જોઈ આવું કે ત્યાં શું છે? હુંય આવું છું, સાથે જ જઈએ. બંને ત્યાં ગયા તે શું જોયું? એક શબને ગીધડા ફોલી ખાતા હતા. બાજુમાં ભાંગેલી લાકડી, દોરી, લોટો અને પાઘડી પડી હતી. ઝાલો ઓળખી ગયો. તેના મોઢામાંથી ચીસ નીકળી ગઈ. પરમા, હરિશંકર મહારાજ!
અરર, કોઈ કાળો કામો કરી ગયો. ગરીબ બ્રાહ્મણને મારી નાખ્યો, રાંગ છોકરાને રઝળાવ્યા. આવો ભૂંડો કામો કોણે કર્યો હશે? તું આજુબાજુમાંથી લાકડાં ભેગા કર, હું પેલા ઊભા એ ગોવાળિયાને બોલાવી લાવું છું. પરમા લાકડાં વીણવા લાગી. ઝાલો માલધારીની પાસે ગયો અને પૂછ્યું કે કોણે આ કાળો કામો કર્યો? જવાબ મળે કે તારા ભાઈઓય તને મારવા આવ્યા હતા. વચ્ચે આ બિચારો નવાણિયો કૂટાઈ ગયો. અમે વારવા દોડ્યા ત્યાં તો બ્રાહ્મણના રામ રમી ગયા. ખોખું નાખી દઈ મેસરિયા ભેળા થઈ ગયા. કાલે સાંજ સુધીમાં આવ્યો હોત તો તારી અને પરમાની આ જ દશા હતી. ગોવાળિયા સાથે આવી ઝાલાએ હરિશંકર મહારાજની કાયાના ચૂંથાયેલા કટકા ભેગા કરી દેન દીધું અને નાહી ધોઈ પરમાને પોતાના ભાઈએ બ્રહ્મહત્યા પોતાના માથે કરી એ વાત કહી. તક વરતતી બંનેએ હામાં હા ભણી અને ઘેર આવ્યા. ભંડારી: છેલ શું કરશું? બીજ આ આવી. ભાઈઓને આપણે વેપાર ગમતો નથી. ઝાલે પરમાને કહ્યું. એમાં કરવાનું શું હતું? જામુ, ભલેને દ્વાર દેનારથી થાય તે કરે. ભગત રબારીના છોરું આમ બી જશે તે જીવાશે કેમ? આપણે તો આપણી રીત સાચવવી. લીધા વરત પાળવા. જેને ગમે નહીં તે પોતાનું ગમતું ભલે કરે. હજાર હાથવાળો આપણી રક્ષા કરનાર છે. બાકી હું વધારે ભણ્યો ગણ્યો નથી, શી રીતે સમજાવું? ભાઈઓની તમા રાખ્યા વિના ઝાલો ભગત અને પરમા મોલડી જતા હતા તેમ જાવા લાગ્યા. એક દિવસ ત્રણે ભાઈઓએ મળી ઠરાવ કર્યો, આવું નાતગતમાં વગોવનાર ભાઈ કરતાં અમથા સારા. આ વખતે મોલડી જાય એટલે મારગમાં જ પૂરા કરી નાખવા. મમતે ચડેલા રબારીઓએ આબરૂ રાખવા સગા ભાઈને મારી નાખવા નિર્ણય કર્યો. બીજ આવી. ઝાલો પરમા અને મહારાજ મોલડીના પંથે પડ્યા. પાછળ ત્રણે ભાઈઓ લાકડીઓ સાથે મારવાનું નક્કી કરીને નીકળ્યા. ગમે તે કારણ થયું પણ ઠેઠ મોલડી સુધી ભેટો જ થયો નહીં. ઝાલો પરમા અને મહારાજ આપા રતાના ઘેર ગયા. એવા વાવડ મળતા ત્રણે ભાઈઓ ગામમાં સગાના ઘરે રાત રહ્યા. હંમેશના પ્રમાણમાં દર્શાવેશ સંત ભક્તો મળ્યા. ભજને ગવાયા અને સવારે સૌ જુદા પડવા લાગ્યા. ઝાલા આપો રતો બોલ્યા, આજ તો તું અને પરમા જમીને જાઓ. ઠાકર અત્યારે જાવા ના કહે છે. ભલે બાપુ, સત વચન, રોકાશું. પણ ઘેર ઢાઢા પાણી નિરણ વિના જ ઊભા છે.
ખેતરમાં કામના પાથરા પડ્યા છે. પછી તો જેવી ગુરુની આજ્ઞા. ઝાલે કહ્યું, ઠાકર કહે છે જમ્યા વિના જવાનું નથી, કામ તો થયા જ કરે છે. આપાએ ફરી કહ્યું. ઝાલો અને પરમા રોકાયા, પણ મહારાજ ઉતાવળા થયા. ઘણા રોકવા તાલુ કરી, પણ બાપુ, મારા છોકરાના વાળું હું ગામમાં તાંબડી ફેરવું ત્યારે થાય તેમ છે. મોડવેલમાં વસ્તી ચેતાવવી જોઈએ. આપાએ મહારાજને ગોળ દાળિયા આપી રવાના કર્યા. મહારાજે ઉગીને કિરણો કાઢ્યા, ગાયોના ગાળા છૂટ્યા. ઠાકર મહારાજની ઝાલરો વાગી. અતીત બાવાએ શંકરને જગાડવા શંખ વગાડ્યો. ઝાલાના ત્રણેય ભાઈઓ મેસરિયાના માર્ગે આડેભેડ ઉપડી ગયા. ઉતાવળા હાલી આડા ઓરવા બાંધી બેસી ગયા. મોલડીના માર્ગેથી ઝાલો કે પરમાને જોયા નહીં, પણ હરિશંકર મહારાજ એકલાને આવતો જોયો. પડખેથી નીકળતા પડકાર્યો, એલા બામણા, એકલો કેમ? અમારી ગાવડી અને ગોદલું ક્યાં છે? હરિશંકર હેબતાઈ ગયો. ત્રણેય લાકડીઓ લઈ તેના પર તૂટી પડ્યા. આય બગાડવામાં ભેળો છે, આને ઓછો કરવા દિયો. આમ કહેતા બ્રાહ્મણ દેવતાને દસ વીસ લાકડીઓ પડી ગઈ અને ત્યાંને ત્યાં જ એના પ્રાણ પંખેરું ઉડી ગયા. તેની લાશને નજીકના વોકરામાં ફેંકી થોડીવાર ઝાલા પરમાની રાહ જોતા ઊભા રહ્યા. આ તરફ જમીને ગુરુની રજા માંગતા આજે જવાનું નથી આમ આજ્ઞા સંભળાઈ. ઝાલાનો જીવ અધ્ધર ચડી ગયો. તેને ઘર, બળદો અને ખેતર યાદ આવ્યા. ત્યારે બંને ઘરે આવ્યા. ઢોલીને બોલાવી પરમાએ ત્રગાળો ટીપાવી તમામ માલ લૂંટાવી દીધો. પરમા, આ શું કરે છે? ઝાલો બોલ્યો. બધાય માલ ખલાસ થયા પછી પરમા બોલી, ભગત, આપણા માટે બ્રાહ્મણ મુવો. આ અભાગી કાયાના મોં ક્યાં સુધી રાખવા છે? હું તો બેસી જવાની છું સમાતમાં. ઘરની પીડા ઓછી કરતી જાઉં છું. હવે સત્સંગ કરજો અને જામો જામે ત્યાં આ દાસીને યાદ કરજો. બાકી જે ભૂમમાં બ્રહ્મ હત્યા થાય, જે કુળમાં બ્રહ્મ હત્યારા હોય, એ કુળની ને એ ગામની વહુ તરીકે પરમા જીવે નહીં. વળી આ તો મારા માટે જ હત્યા થઈ છે, કારણ કે હું કાઠીમાં બેસું એ તારું કટમ દેખી શકતું ન હતું. મારી ભેળા તમને ટૂંકા કરવા હતા. ગુરુ કૃપાએ બચ્યા. હવે જીવવું નથી. સમાધ ખોદાવો, તૈયારી કરો. પરમા, હુંય તારો ભેળો આવવા તૈયાર છું, સમજી? આમ કહી બંને મેસરિયાથી ઉગમણી બાજુમાં ગાલવકુંડ નામે સ્થાન છે ત્યાં આવ્યા અને ગામને ત્યાં છલાવી કહ્યું, અમારા ધર્મના માવીતરો, અમારા માટે બ્રહ્મ હત્યા થઈ. આમ કહી તમામ વાત કહી. હવે અમારે સમાધિમાં બેસવું છે. અમને છેલ્લી વિદાય આપવા સમાધિ ગાળી આપો.
ઝાલા, તમો વર વહુ જુવાન છો. તમારા ભાઈ મૂરખ થયા. હત્યા કરી એના પાપ ઈ ભોગવશે. તમારે આત્મહત્યા કેવા સારું કરવી પડે છે? ગામનો શેઠ બોલ્યો. શેઠજી, પરમા બોલી, આમાં આત્મહત્યા નથી. અમે સમાધિને કાંઠે બેસીને જ દેહ મૂકીશું. જીવતા અમારા પર તમારે માટી વાળવી નથી. જો પ્રાણ ન જાય તો તમારે અમને ખાડામાં બેસાડવાના નથી. સૌને વાત ગમી. સમાધિ ખોદાઈ તૈયાર થઈ. ગામ લોકો દર્શને ઉમટ્યું. બંને ધણી ધણિયાણી સજોડે સમાધના કાંઠે પૂર્વ તરફ મોં કરી કુંડ સામે બેઠા. દબાતા દબાતા શરમથી નીચું જોઈ ઝાલાના ભાઈઓ આવી બંનેને પગે લાગ્યા. જેઠજી, વહુ વારુની લાજ રાખવા નકામી હત્યા લીધી. આ ભવ તો પૂરો થાય છે. આવતે ભવે તમારો ભાઈ ગિરનારની છાયામાં ગોંડલથી ઉપર લોહાણા જાતિમાં જન્મશે. તે દી હું પણ તેની ઘરવાળી હઈશ. મારા દાન લેવા દીનુનાથ આવશે અને મારો ધણી આવી આજની અધૂરી વાતને બીજે ભવે પૂરી કરશે. અમારી કીર્તિ ત્યારે કાઠિયાવાડ વિંધી વિંધ્યાચળના પહાડો પર થઈ દુનિયાભરમાં બહાર ફેલાશે. આમ કહી તમામને નમી પ્રાણ મૂક્યા. પછી બંનેના શબને વિધિવત પૂજી સમાધમાં બેસાડવામાં આવ્યા. ગામ લોકોએ જયનાદ કરી ડુંગરા ડોલાવ્યા, માથે માટી વાળી. ત્રીજે દિવસે સમાતનના પૂજન નિમિત્તે સંખ્યાબંધ ગરીબોને જમાડવામાં આવ્યા.